ઓ સરપંચ,
આખા ગામમાં એક જ મને ઓળખે સરપંચ તરીકે.
તો આપણે થેલું લઈ શું કર્યું? આપડે પેલા પાંચ હજાર નો વાયદો કર્યો તે
એને પોસા ચાલે.
તે નતા કહેતા જે મત આલા યુવાના મારા ઘરના પચીસ મત હતા.
તારા ઘરના પચીસ મત હતા? મારા હવે ઓના ઘરના પચીસ મત હતા ને મને તો બે જ વોટ મળ્યા. તારા ઘરના પચીસ મત હતા, પચીસ મત હતા. આ ગોમ વાળા મને છેતર્યો છે. નખો જ જવું. હું ચૂંટણીમાં ઉભો રહ્યો, મને છેતરી છેતરી હજાર અરે લાડવા બનાવી બનાવીને ખવડાયા, લાપસી બનાવી બનાવી ખવડાવી, પણ મને જીતાડ્યો ના.
અલ્યા તને ખબર છે પેલો ભીખલો કેટલા વોટે જીત્યો ખબર છે તને?
કેટલા વડે?
અલ્યા પાંચસો ને ત્રેવીસ વોટે જીત્યો છે.
એવું?
અને તું કેમ હાલીને આવ્યો એટલે
હું તો કરશન ના આલ્યો.
કરશન ના હાલે તો?
હા.
અલ્યા પેલા જેઠિયાએ જેટલો ખર્ચો કર્યો છે તને ખબર છે?
કેટલો?
અલ્યા એ તો બધા ગોમમાં જઈને પાછો પૈસા આલી આવ્યો છે, ઇંગ્લિશની હોલ આલી આવ્યો છે, અને દેશી પોટલ આલી છે.
આખા ગોમ વાળાને હું શેટલા રૂપિયા આલ્યા, ધરાઈ ધરાઈને રૂપિયા આલ્યા, હજાર હજાર રૂપિયા આલ્યા. ના આયો. ખાલી મારા બે જ વોટ પડ્યા. એક વોટ મો કર્યો અને બીજું કોણ કરી ગયું એ ખબર નથી. મને ગોમવાળા છેતરી ગયા. અરે હું તો આખા ગામમાં જમણવાર કર્યો, લાડવા ખવડાયા, સેવ પૂરી ખવડાવી, તો એ મને ના લાયા. મારે શું કરું? અરે હું તો મારા લાખ રૂપિયા વ્યાજે લાયા તો એનો ફોન આવ્યો. છેતરપિંડી, મને છેતરી ગયા ગોમવાળા.
આપણને તો ફૂટી કોડી આલી નહીં.
એટલે તું જેઠિયા પાંચથી લાવ્યો નહીં દસ હજાર રૂપિયા યાર.
હેડ હેડ હેડ, વેચવા આલ્યા છે એ તો. મિલજે ને યાર, મારે ઘેર જવું છે.
એટલે ઉભો તો રહ્યા. એટલે આ મારે પેલા જેઠિયાને હંમેશા કરવા જ પડે. બિચારો ખર્ચો કરીને આવ્યો તો હારો હારી સમજ્યો.
કોનો ફોન આવ્યો લે?
હેલો,
હેલો, જેઠાલાલ બોલે?
ઓ જેઠાભાઈ બોલો.
હા જેઠાલાલ, હારેલા સરપંચ.
અલે તું હારેલા હારેલા સરપંચ ના કે મને રી ચડી જાય છે.
અલ્યા પણ જેઠિયા, વાત તો ખબર મારી. આ તને છે ને હરાવવામાં કેનો કેનો હાથ છે મને ખબર છે, પણ તું છે ને મારું નામ કોઈને કહેતો નહીં.
હા હા હા, શું કે લ્યા, કોણ છે?
અલ્યા ના ભાઈ, હું ગામમાં જેલો હતો, મને ચર્ચા મળી છે, પણ તું અત્યારે હાલ છો
હું હાલ આવ્યો છું ઓય ફાઈવ સ્ટાર હોટલમાં.
ફાઈવ સ્ટાર હોટલ હું કરવા જેવું છે લે?
મારા પેલા બે ત્રણ સાહેબ ને મળવાનું હતું એટલે આવ્યો હતો.
હા, પણ હું કહું છું, જો પેલા બે જણના નામ મને ખબર છે, એ તને છે ને ચૂંટણીમાં હરાયા છે ને, તું નામ છે ને કમ્પ્લીટ યાદ રાખજે.
એક હા,
અમથો અને વિહો બે જણ છે. આખા ગામમાં છે ને એ બે બધા જઈ અને તારા વિશે બધાને ભડકાયા છે.
અલે આમ તો ને વિહો તમારા ખાસ માણસ છે યાર.
એટલે પણ તારા છે એ તારા જ ખોડ્યા છે.
અલે આ તો મારા હંગાથી આ ચૂંટણીનો પ્રચાર કરવો એ મારા હંગાથી ફર્યા છે યાર. તું ખોટું નામ લે જો, આવા ખોટા ખોટું નામ ના લેવાની યાર. તું અંદર અંદર લડી ગાલવાની વાત કરે છે યાર.
અલ્યા પણ મને ખબર છે, પૂરેપૂરો વિશ્વાસ છે, હું કોને હોભળીને આવ્યો છું લ્યા.
જો તારી વાત ખોટી નીકળી ને તો તારી દશા બગાડી નાખે. એ મારા ખાસ માણસ છે અને મારા હંગાથી આ ચૂંટણી લડવામાં મારા હંગાથી ચોવીસ કલાક મારા હંગાથી રહ્યા છે અને મને વોટિંગ આલવામાં એ લોકો સપોર્ટ કર્યો છે અને ચૂંટણી પ્રચાર કરવામાં પણ મારા હંગાથી હંગાથી રહ્યા છે યાર. તું ખોટી રીતે નામ ના લે યાર. ભાઈ ફોન મેલ, ખાલી ખોટી મગજ ખરાબ કરે છે યાર. એ માણસ કદી હોય જ ના યાર.
અલા ભાઈ, તને વિશ્વાસ ના હોય એના માટે મારા પાસે પ્રૂફ પડ્યું છે.
પ્રૂફ પડ્યો. અલે મારો નિશાન ફૂલ ગજરો હતો, ફૂલ ગજરામાં વોટિંગ કરવા માટે આપણે કેટલી મહેનત કરી છે યાર. એ પ્રૂફ
અલા પણ ફૂલ ગજરો તોડી તોડી ને બસ લોકોને ઉપર જ નાખી દીધા છે.
જો હવે મારે હાસો હાસ કરવું પડે. જો તું જૂઠો નીકળ્યો તો તારી દશા બગાડ નાખે, જો એ જૂઠા નીકળ્યા તો યોની દશા બગાડ નાખે. મારા બે લાખ રૂપિયા પોણીમ ગયા છે અને મને આખા બે જ વોટ મળ્યા છે. એક મારો ને એક કોણ હતો, એને હું ખોડું છું. એ ફોન મેલ. મારા આ ઓને કીધું ને એ પ્રમાણે આ બે જણાની ખાતરી કરવી પડે. જો આ બે જણા જૂઠા ને ગયા તેની દશા. અને મારો હારો આ ચમચો, જો આ ચમચો અમારા ભાઈઓ ભાઈઓમાં લડી ગાલવાની વાત કરી છે ને તો આ ચમચાની દશા બગડ નાખો. પણ મારે સાબિતી તે કરવી પડે, કોણ હાસું કોણ જૂઠું, એનું મારું કોમ લેવું પડે.
સરપંચ સાહેબ,
ચૂંટણીમાં જીતાય એ બદલ આભાર. હાલ જ તારા ખાતામાં પાંચ હજાર રોકડા નાખું છું. ફોન નંબર બી આ જ છે ને?
મારા ફોન પે નંબર આ જ છે. હા હા, તમે આવે છે આજે.
ના થયા? હા.
આવો આવો સરપંચ સાહેબ.
ભાઈ મજુ સરપંચ બન બન. હા, શું કે લે? હા, શું કે? તું મારા હંગાતી રહીને કોનો જીતાડે છે બોલ? તું શાનો ફોન પર કોનો વાતો કરતો હતો? હે,
હે, આ તો મારા ઓફિસ નો ફોન આવ્યો હતો.
એનો ઓફિસ નો લે. તું શાનો ફોન પર તું બીજા લોકોના મત મને હરાઈ નાખે ને બીજાને જીતાડે, બીજા બહાર પૈસા લઈને. તું શાનો કોનો હંગાતી વાત કરતો બોલ?
પણ સરપંચ સાહેબ, હું નહીં આવ્યો સરપંચ, આ તો સર મારા ઓફિસ નો ફોન આવ્યો હતો.
બોલ, તારા બૈરાના સોગન ખા.
બૈરા બૈરા ચોકન નહીં ખાતો.
આ માતાજીના સોગન ખા.
માતાજી ચોકન નહીં ખાતો.
મને ચૂંટણીમાં હરાઈ નાખ્યો. પેલો કહેતો તો નક્કી મને ખબર પડી ગઈ. પેલો બાપડો ચમચો હાસો હતો અને આરે આરે ફૂટમાં નીકળ્યો. ઓને લોકોના વોટ વેચી ગાલ્યા છે. હવે હવે પેલા બીજાને પકડું.
ઓહો, આવો આવો હારી ગયેલા સરપંચ.
એ હારેલા હારેલા સરપંચ ના કે લે, માર તો મને ક્યાં બગડી ગઈ. બે લાખ રૂપિયા દેવું કરી તોય ચૂંટણી બનાવ્યો ને.
અલ્યા તને ફોન લગાવીને કીધું તો ને
તારી વાત હાજી નીકળી.
અમથો. હવે તારા ને તારા માણસો અમથો ને વિહો, તારા ને તારા પગ કાપ્યા ને.
મારા જ માણસો મારા પગ કાપ્યા, મારા પહાડ પહા રહી અને રૂપિયાનું પોણી કરી નાખ્યું અને મારા વોટ બીજાના લઈ દીધા.
બસ સોનું થા, સોનું થા જેઠા, સોનું થા. અલે આ તો પોસ વાળા ઓમ નીકળી હે, પોસ વાળા પછી તું તારો ચૂંટણીમાં પાછું ભરજે ફોર્મ હેડ. અને આ ફેરે મારી બાઈદારી છે, હેડ જીતી છે હેડ.
હું તો અત્યારે સરપંચ છું ને પેલા સરપંચ હતો ને અત્યારે સરપંચ જ રહેવાનો છું. પણ તારી વાત હાચી છે લે. હવે હું આ પોસ વર્ષ ભલે બીજો સરપંચ જીતીને આવ્યો છે, પણ હું એને ભેગો રહીને ગોમની સેવા કરે અને લોકોના દુઃખમાં ભાગ પડાય અને પછી આવતા પોસ વર્ષ પૂરા થાય એટલે પાછો ફોર્મ ભરે અને પછી તમે બધા ગોમ વાળા ભેગા થઈને મને જીતાડી લાવજો લે.
છું રમેશ થોરીને અત્યારે તમે જોઈ રહ્યા છો મારી આ યુટ્યુબ ચેનલ આર કે થોરી. અત્યારે અમે જે આ વિડીયો બનાવ્યો છે ફક્ત કોમેડી માટે છે, ફક્ત તમારા મનોરંજન માટે છે, તો કોઈને દિલ ઉપર લેવાની જરૂર નથી. આ ફક્ત ને ફક્ત મનોરંજન અને હસી મજાક માટેનો વિડીયો છે. તો તમામ મિત્રોને નમ્ર વિનંતી કે આ વિડીયોના આધારે મારા પ્રેક્ષક મિત્રો, કોઈ મન દુખ ના કરતા, ખાલી ફક્ત આ વિડીયો એન્ટરટેનમેન્ટ માટે છે. તો મિત્રો, આ મારી ચેનલ ને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને જો સારી લાગે તો મિત્રોમાં શેર પણ કરજો. તો નમસ્કાર, જય હિન્દ, જય ભારત.